બનાસકાંઠા અને રાજસ્થાનના ગરીબોને સારવાર પૂરી પાડતી પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સેવા કથળી છે. રાજ્યમાં મેડિકલ ટુરિઝમના વિકાસની વાતો થાય છે ત્યારે અહીં ગરીબો સારવાર માટે લૂંટાઈ રહ્યા છે. મહિને સિત્તેર બોટલ મફતમાં પૂરી પાડતી સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકને છેલ્લા ચાર મહિનાથી તાળા મારી દેવામાં આવે છે, જેના કારણે મહિને સિત્તેર જેટલી બોટલો મફત મળતી હતી તેના બદલે સાતસોથી એક હજાર રૂપિયા ચૂકવવા પડે છે.
સૌથી દુઃખદ વાત તો એ છે કે રાજ્યના આરોગ્ય મંત્રી તરીકે અમારા થરા બનાસકાંઠા જિલ્લાના પરબતભાઈ પટેલ છે, છતાં બી અમારી સિવિલની આ દશા છે અને આવી કાળઝાળ મોંઘવારીના અંદર અમારા જેવા લોકોની પરિસ્થિતિ ખૂબ જ દયજનક સ્થિતિ જેવી બની ગઈ છે. ચાર ચાર મહિનાથી આવી બ્લડ બેન્કો બંધ હોય સિવિલની અને એના પર કોઈ પણ જાતની કાર્યવાહી ન કરાતી હોય અને બહાર જઈને લોકો લૂંટાતા હોય, તો એના માટે કાયદેસરની કાર્યવાહી હું VTVના માધ્યમથી સરકારને કહેવા માગું છું કે જલ્દીથી જલ્દી આ બ્લડ બેંક ચાલુ કરાય.
આ સિવિલ હોસ્પિટલમાં બ્લડ બેંક માટે સુવિધાયુક્ત જગ્યા તૈયાર કરવામાં આવી છે, પરંતુ આરોગ્ય વિભાગે તેના સ્ટાફ માટે કોઈ જોગવાઈ કરી નથી, જેના કારણે ત્રણ ટેકનિશિયનની જગ્યા ન ભરાતા બ્લડ બેંકને તાળા મારવા પડ્યા છે.
અત્યારે સરકારમાં લખેલું જગ્યા ઉપર માટે ખાસ કરીને તો લેબોરેટરી ટેકનિશિયન નથી મળતા. બાકી અમારા લેવલનું ડૉક્ટરનું, સિસ્ટરનું એ તો મેનેજ કરીએ, પણ જે મેઇન બ્લડ લેવાને ચકાસવા માટે હોય લેબોરેટરી ટેકનિશિયન, એ જગ્યાઓ ખાલી છે.
બ્લડ બેંકમાં તમામ સાધન સુવિધાનો ખર્ચ કર્યા પછી માત્ર સ્ટાફના અભાવે બંધ રાખવી પડી રહી છે, જેની પર આરોગ્ય વિભાગની નજર જતી નથી કે બીજું કોઈ કારણ હોય, પરંતુ હાલ તો ખાનગી બ્લડ બેંકને ઘી કેળા થઈ ગયા છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, VTV, પાલનપુર.